દિવાળીમાં પાંચ કરોડથી પણ વધારેનું ટર્નઓવર કરે છે આ ગામ. પાંચસો પંચાવન બોમ્બ, મિર્ચી બોમ્બ, કોઠી પતંગિયા જેવા ફટાકડાઓ બનાવવામાં આવે છે અમદાવાદમાં આવેલા વાંચ ગામમાં, જે શિવાકાશી તરીકે પ્રખ્યાત છે. અહીં વર્ષોથી વિવિધ પ્રકારના ફટાકડા તૈયાર કરવામાં આવે છે અને આ ગામની અંદર અંદાજિત પચીસથી પણ વધારે ફટાકડાઓની ફેક્ટરી લાગેલી છે. ગામમાં બનતા ફટાકડા માત્ર ગુજરાત જ નહીં પરંતુ અન્ય રાજ્યમાં પણ નિકાસ કરવામાં આવે છે. વર્ષ બે હજાર પાંચમાં વાંચ ગામમાં પહેલી ફટાકડાની ફેક્ટરી નાખવામાં આવી હતી અને આજના સમયમાં પચીસથી પણ વધારે ફટાકડાની ફેક્ટરીઓ આ ગામમાં આવેલી છે. આ ફટાકડાની ફેક્ટરીમાંથી અન્ય શહેરમાંથી આવતા બસોથી પણ વધુ પરિવારને રોજગારી મળી રહી છે. વાંચ ગામની અંદર દિવાળીના સમયે જ અંદાજિત પાંચ કરોડથી પણ વધારેનું ટર્નઓવર થતું હોય છે. વાંચ ગામની અંદર પાંચસો પંચાવન બોમ્બ, મિર્ચી બોમ્બ, કોઠી પતંગિયા જેવા ફટાકડાઓ બનાવવામાં આવે છે. આ ફટાકડા ગુજરાતના મોટા ભાગના શહેરોની સાથે સાથે ગુજરાતની બહાર આવેલા રાજસ્થાન, મહારાષ્ટ્ર, ઉત્તર પ્રદેશ, પંજાબ અને હરિયાણા જેવા રાજ્યોમાં પણ નિકાસ.